Vadodara શહેરના ફતેગંજમાં આર્મી હેડક્વાર્ટર્સમાં મગરના બચ્ચાનો પ્રવેશ થયો. ચોમાસા સાથે જળચર પ્રાણીઓની વસ્તી તરફ ધસી આવતા હોય છે, જ્યારે આર્મીના જવાનોએ તત્કાલ રેસ્ક્યુ ટીમને જાણ કરી. સામાજિક સંસ્થાના કાર્યકરો દ્વારા ત્રણ ફૂટ પાંચ ઇંચ મગરનો રેસ્ક્યુ અને મગર સલામત રીતે પકડીને નદીમાં છોડી દેવામાં આવ્યો.
નમસ્કાર Vadodara, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. આજ રોજ વુડા સર્કલ જે ઈએમઈ ટેમ્પલ છે તેમાં એક નાનકડા મગરનું બચ્ચું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમ Vadodara શહેરની અંદર જેમ જેમ વિશ્વામિત્રી નદીનું સ્તર છે એ વધી વધી રહ્યું છે, ત્યારે નાના એવા મગરના બચ્ચા અથવા જે મગર અંદર રહે છે અને અથવા વન્યજીવો જે નદીના કાંઠે રહે છે તે રહેણાંક વિસ્તારોમાં દેખાય છે અથવા તો રાત પડે તો રહેણાંક વિસ્તારોમાં આવી જાય છે અને સવારે પાછા જતા રહે છે. ત્યારે જ આવા ઈએમઈ ટેમ્પલમાંથી અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, વિશાલ ચૌધરી અને હિતેશ રાણા દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નાનકડો મગર હતો. ત્યારે Vadodara શહેરની તમામ જનતાને હું અપીલ કરવા માંગુ છું કે Vadodara શહેરમાં વિશ્વામિત્રીના કાંઠે રહેતા દરેક વ્યક્તિઓ જ્યારે આવા કોઈ પણ વન્યજીવો દેખાય તો એનાથી પેનિક ના થશો. અમારા જેવી વન્યજીવો માટે કામ કરતી ઘણી બધી સંસ્થાઓ છે, એના સંપર્ક કરો અથવા મારો સંપર્ક કરો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો. મારો સંપર્ક કરવા માટે double nine two five zero five eight one three seven જે અમારો હેલ્પલાઇન નંબર છે, એના પર તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ગમે ત્યારે.
Junagad શહેરના મજેવડી દરવાજા